નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત છે. હું અને દિવ્યેશ રામ સાહેબ આજે આપને વાત કરવાના છીએ બેલીફ વિશે. સાહેબ, શું વાત કરવાના છે એની વાત કરો.
આપણે બેલીફ છે એમની મુખ્ય પરીક્ષાની સ્ટ્રેટેજી શું રહેશે, સિલેબસ છે એ શું રહેવાનો છે સાહેબ, એના માટે અસમંજસતા છે બધામાં.
બરાબર
હા, એટલે આપણે એ માટે થઈ અને વિદ્યાર્થીઓને આપણે કેવા આવ્યા છે કે ખરેખર બેલીફની મુખ્ય પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી જોઈએ, કેવા સિલેબસના મુદ્દાઓ હોય છે, જગ્યાઓ કેટલી છે.
બરાબર
બહુ મોટું મોટું વિશાળ બધા લોકો જોઈ રહ્યા છે, પણ સત્ય છે એમને આપણે જાણવું જોઈએ ખરેખર. શું કેવું તમારું સાહેબ?
બરાબર છે સાહેબ, સત્યની નજીક રહીએ તો આપણને પરીક્ષામાં ખબર પડે કે આપણે કેવી રીતે આપણું પ્લાનિંગ કરવું.
હા હા, તો અહીંયા તમને જે ટાઇટલ દેખી રહ્યા છો બેલીફ મુખ્ય પરીક્ષા, તો એમની વિશે આપણે છે એ ચર્ચા કરીએ કે સૌ પ્રથમ તો દોસ્તો એકસો ને અઠ્ઠાણું જગ્યા ઉપર છે એ અહીંયા ભરતી હતી અને પ્લસ અહીંયા તમે દેખી રહ્યા છો કુલ બાર જગ્યા એકસો અઠ્ઠાણું. અહીંયા general category, S C, S T, S E B C, E W S બધી થઈ અને અહીંયા એકસો અઠ્ઠાણું પ્લસ બાર એટલે અંદાજિત બસો ને દસ જગ્યા, બરોબર ને સાહેબ?
બસો ને દસ જગ્યાઓ. હા સાહેબ,
બસો ને દસ જગ્યા ઉપર આ ભરતી હતી.
એટલે સાહેબ અહીંયા ખાસ વાત એ છે કે ટોટલ બસો ને દસ જ જગ્યાઓ છે અને આજે બેલીફની પ્રિલિમ પરીક્ષા લેવાની, એમાં કુલ ઓગણીસ હજાર જેટલા ઉમેદવારોને ઓગણીસ હજાર.
હા, કેટલા સાહેબ? ઓગણીસ હજાર. એટલે કે અહીંયા પ્રિલિમ પરીક્ષા તો નીકળી ચુકી છે, આપણે મુખ્ય પરીક્ષા માટે અહીંયા છે એ આવ્યા છીએ, બરોબર? તો પ્રિલિમમાં પેલા તો બસો દસ જગ્યાની ભરતી છે અને એમાં ઓગણીસ હજાર ને તો પાસ કરેલા છે,
એટલે સાહેબ અહીંયાથી એક વાત ખાસ છે કે હવે ઓગણીસ હજારમાંથી કુલ બસો ને દસ જ જણાને લેવાના છે.
બરોબર? ઓકે સાહેબ, એટલે ઈ મગજમાં રાખજો કે ઓગણીસ હજાર માંથી બસો દસ ને જ લેવાના છે, એમાં કેટેગરીના બધું આવી જાય સાહેબ.
હા, એટલે સાહેબ મેન વાત એ છે કે જે લોકો બેલીફની પ્રિલિમ પાસ થયા છે, બરાબર છે, જેની અંદર એવું હતું કે પચાસ ટકા લ્યો, બરાબર છે, ઓબી જનરલ કેટેગરીના ઉમેદવાર જનરલ કેટેગરીના ઉમેદવારે પચાસ ટકા લેવાના હતા, ઓબીસી ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓએ પિસ્તાલીસ ટકા લેવાના હતા.
એ હા હા, પિસ્તાલીસ ટકા ને પચાસ ટકા, હા પિસ્તાલીસ ટકા
એટલે એ મુજબ મેરિટ બહાર પડી ગયું, એટલે બધા લોકો પ્રિલિમ પાસ થઈ ગયા સાહેબ.
મોસ્ટલી લગભગ આમ તો પચાસ ટકા ઉપર કેન્ડિડેટ છે એ પ્રિલિમમાં તો એમને જેને પૂછો એને પ્રિલિમમાં સફળતા મળી ગઈ.
હા હા બરાબર છે, જેને વ્યવસ્થિત મહેનત કરતું હોય ઘણા સમયથી એને પ્રિલિમ ક્રેક થઈ ગઈ.
હા હા
પણ હવે મેન્સ માટે કેવું છે સાહેબ કે બધાને એવું છે કે હવે મેન્સ માટે આપણે તો પાસ થઈ ગયા છીએ, પણ મેન્સમાં બસો દસ જગ્યા છે સાહેબ, એટલે ઓગણીસ હજારે બસો દસ લાખ એટલે કેટલી હરીફાઈ છે.
હા, પાછો પ્રશ્ન સાહેબ એ થાય કે પેપર કે કેવું નાખશે?
હા,
પેપર સાહેબ ભૂકા કાઢ નાખે એવું આવવાનું છે.
એટલે પેપર તો સાહેબ છે ને, જો ભૂકા કાઢ નાખે એવું આવે તોય વાત અલગ છે અને સરળ આવે તોય અલગ છે.
હા, સરળ આવે. હા
સરળ આવશે તો મેરિટ ઊંચું અટકશે એટલે કન્સેપ્ટ તો શું છે સાહેબ કે બધી રીતે આપણે તૈયાર રહેવું પડે.
હા, બધી રીતે, હા, સો ટકા. હવે અહીંયા પારસભાઈ આપણે આગળ વાત કરીએ કે અહીંયા એકસો અઠ્ઠાણું બસો દસ જગ્યા ઉપરની ભરતી હતી, બરોબર.
હા હા
હવે અહીંયા પરીક્ષાનું માળખું છે એ જ્યારે નોટિફિકેશન આવ્યું ને પારસભાઈ, ત્યારે અહીંયા હેતુલક્ષી પરીક્ષા એલિમિનેશન ટેસ્ટ સો ગુણ, નેવું મિનિટ, એટલે એક કલાક ઉપર દોઢ કલાક આપેલી, બરોબર.
હા એ સાહેબ પરીક્ષા પતી ગઈ, એમાંથી ઉમેદવારો પાસ થઈ ગયા, બરાબર.
આ પતી ગઈ છે, એટલે ટૂંકમાં અહીંયાથી પાસ થઈને ઓગણીસ હજાર માંથી આપણે ઓગણીસ હજાર નીકળી ગયા છે.
હા હા
ઓકે, હવે મુખ્ય લેખિત પરીક્ષા જે તે વખતે અહીંયા લખ્યું હતું વર્ણનાત્મક પ્રકારની અને સો ગુણનું પેપર ને ત્રણ કલાક દીધી હતી.
હા સાહેબ, આ ઈ જે તે વખતે જ્યારે નોટિફિકેશન આવેલું ત્યારે એટલે છોકરાઓ વિદ્યાર્થીઓને એ જ અસમંજસ છે કે ભાઈ જે પેલું જાહેરનામું જોવે જ્યારે નોટિફિકેશન ત્યારે એવું થાય કે ભાઈ પેલી હેતુલક્ષી હતી ને મુખ્ય લેખિત.
હા હા, પેલું, હા, સો ટકા
આની પહેલાના વર્ષોમાં બેલીફની પરીક્ષા આમ જ લેવાની.
મુખ્ય લેવાની છે બેલીફની પરીક્ષા, અને સાહેબ અમે આપેલી છે બેલીફની મુખ્ય પરીક્ષા જે તે વખતે મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક હતી એની પેલાની ત્યારે આપેલી હતી, પણ આ વર્ણનાત્મક પરીક્ષા અહીંયા લખી દીધું છે, પછીનું પાછું છે સાહેબ આવેલું, પણ એ જ્યારે હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા એલિમિનેશન ટેસ્ટ છે એમનો જો આ સિલેબસ છે જેની આપણે હમણાં ચર્ચા કરશું, વાત કરશું.
હા હા
ઓકે, પણ હવે અહીંયા વર્ણનાત્મક છે એ એની પેલાની જે તમે જાહેરનામું જોશો તો આ છે આ બધું કે અહેવાલ લેખન, એક વાક્યના પ્રશ્નોનો જવાબ ને ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ ને પત્ર લેખન, નિબંધ લેખન, ટૂંક નોંધ. પણ સાહેબ પાછી પારસભાઈ આપણે એક જોયું કે પાછી એક અહીંયા નોટ્સ આવી હતી.
હમ હા બરાબર છે સાહેબ, આખું નવું અપડેટ આવ્યું ડીવાયએસઓ માં પણ હવે એમસીક્યુ વાળી પરીક્ષા લેવાશે.
હા હમ
બેલીફની અંદર એ સાહેબ હવે જુઓ તમે અહીં અહીંયા સ્પષ્ટ સૂચનાઓ છે, જુઓ તમે.
હા, આ સૂચના ક્રમાંક પાંચ ખ માં વાંચો કે દર્શાવેલ ત્રણ કલાકની, હવે જે ત્રણ કલાકની આપણે હમણાં જોઈ ગયા કે આ જે ત્રણ કલાકનું પેપર હતું સો ગુણનું હતું, વર્ણનાત્મક હતું.
હમ
હવે અહીંયા લખેલું છે કે દર્શાવેલ ત્રણ કલાકની મુખ્ય લેખિત પરીક્ષા વર્ણનાત્મક પ્રકારની ને બદલે એના બદલે બે કલાકની હેતુલક્ષી પ્રકારની પરીક્ષા લેવામાં આવશે.
નહીં, બરાબર છે. એટલે સાહેબ પહેલા ત્રણ કલાકનું પેપર હતું, હવે બે કલાકનું થઈ ગયું અને હવે એમસીક્યુ થઈ ગયા.
હા, અને લખવાનું હતું. હવે એમસીક્યુ આવવાના છે સાહેબ, બે કલાકનું પેપર સો જ માર્કની ટેસ્ટ છે, હે ને, સો માર્ક્સની ટેસ્ટ છે, બે કલાક છે.
હા બરાબર છે
વર્ણનાત્મક ને બદલે હવે શું આવવાનું છે? હેતુલક્ષી એટલે કે એમસીક્યુ વાળી.
સાહેબ.
બીજું,
આપણો વિડીયો જોયા પછી ઘણા હાશકારો થઈ ગયા કે નિબંધ કેમ લખવો, પત્ર કેમ લખવો, બરાબર છે.
હા હા,
હવે તમે પહેલી પરીક્ષા આપી હતી એમ જ આ એમસીક્યુ દેવાની છે.
પેલી જેમ આપી એમ જ છે, પણ એ કે સાહેબ તો પેપર એવું જ હશે. હવે ઈ સાહેબ નથી કેતા.
હા, એનું એનું એની પ્રોપર પ્રોપર માર્ગદર્શન આપણને મળતું નથી, પણ આપણે આપણા તર્કને હિસાબે એનાલિસિસ કરવું પડશે.
હા હા, એનાલિસિસ સો ટકા, અને એ પણ અમે તમને આપવાના છીએ, અહીંના જ રહેજો, ઠીક છે.
હા હા જો હા
હવે અહીંયા દેખજો કે અહીંયા પારસભાઈ એક વાક્ય બીજું પણ લખ્યું કે ઉપરોક્ત હેતુલક્ષી પ્રકારની પરીક્ષા દ્વારા સદર જાહેરાતમાં દર્શાવેલ અભ્યાસક્રમ મુજબ ઉમેદવારની સક્ષમતા, તાર્કિકતા અને ભાષાકીય જ્ઞાન ચકાસવામાં આવશે.
હા હા
એટલે સદર જાહેરાત એટલે કે જે આપણે પ્રિલિમનો સિલેબસ આ હતો ઈ જ ને.
હા હા હા, સદર જાહેરાત એટલે સાહેબ જે જાહેરાતમાં આપેલી છે એના વિશેની જ વાત છે,
હા, એના વિશેની જ વાત છે ભાઈ, જે જાહેરાતમાં આપી.
બરાબર.
એટલે ટૂંકમાં આ જ રહેવાનું છે સિલેબસમાં. પણ તોય અમે છતાંય એનાલિસિસ અમારી જય કરિયરની ટીમે આખું કર્યું છે કે જે મુજબ અહીંયા હેતુલક્ષી છે તો અહીંયા તમને અલગ અલગ તારવી દીધા ભાઈ.
હા, એમાં સાહેબ એવું કીધું છે સક્ષમતા, તમારી સક્ષમતા માપવામાં આવશે.
સક્ષમતા,
તો સક્ષમતાની અંદર એ લોકો તમારું સામાન્ય જ્ઞાન માપશે, બરાબર છે.
હા,
સાથે સાથે રમત ગમત, જે કોર્ટનો હોટ ફેવરિટ ટોપિક છે, રમત ગમતના પ્રશ્નો, આ સ્પોર્ટ્સ કોઈ પણ પરીક્ષામાં પૂછાય જ છે.
સ્પોર્ટ્સ, હા હા,
સાથે સાથે કોમ્પ્યુટર સાહેબ, હવે દરેક વસ્તુઓ બરાબર છે આપણે કોમ્પ્યુટરની અંદર જ કરવાની હોય છે, બરાબર છે.
કોમ્પ્યુટર, હા,
એટલે તમારું કોમ્પ્યુટર અને બીજું કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપશો તો કરંટ અફેર તો આવવાનું જ છે, બરાબર.
કરંટ અફેર રે, છ મહિનાનું તો અંદાજિત કરવું જ પડે, હે ને?
હા હા સાહેબ, છ મહિનાનું નહીં સાહેબ, એક વાત જ અહીંયાથી એક હું કહેવા માંગુ છું કે આપણે હમણાં હાઈકોર્ટની પરીક્ષાઓ લેવાની, એમાં મારા મત મુજબ જેટલી પરીક્ષાઓ લેવાની સાહેબ, એમાં બધાયમાં ગોળ ગોળ ફેરવીને પ્રશ્ન હતો કે લોકસભાના હાલના અધ્યક્ષ કોણ છે, બરાબર સાહેબ.
અને તાર્કિક, હા હા
જે વખતે લોકસભાના અધ્યક્ષ આવ્યા, હવે જ્યાં સુધી નવાનું આવે ને તો એ કરંટ જ કહેવાય, બરાબર છે.
હા, સાચી વાત,
માની લ્યો કે કોઈ એવોર્ડ છે તો માની લો બે હજાર બાવીસમાં આપવાનો, પછી સીધો ચોવીસમાં અપાય છે, તો એ બાવીસનું કરંટ આપણે કરવું પડે.
હા હા, સો ટકા પેલું કરવું પડે ને, સો ટકા,
હા હા, પેલું કરવું પડે. અને બીજું કોઈની સો વર્ષ થતા હોય, બરાબર છે, તો ઈ કરંટ આપણને પૂછાવાની સંભાવના છે, બરાબર છે.
હા, સંભાવના રે.
બીજું સાહેબ, આ સામાન્ય જ્ઞાન
સામાન્ય જ્ઞાન અહીંયા એક મુદ્દો આ દેખી લેજો. સામાન્ય જ્ઞાન એટલે તો ભાઈ વિશાળ હતું ને પરેશભાઈ, શબ્દ જ ખાલી શબ્દની રમત છે સામાન્ય જ્ઞાન.
સાહેબ શબ્દ આપી દીધો.
બોલો.
હવે એ સામાન્ય જ્ઞાનની અંદર ઇતિહાસ એ પૂછે, ભૂગોળ એ પૂછે, બંધારણ એ પૂછે સાહેબ, સામાન્ય વિજ્ઞાન એ પૂછે, બરાબર છે, ગુજરાતી સાહિત્ય એ પૂછી શકે,
હા, વિજ્ઞાન એ પૂછી શકે, હા હા, ગુજરાતી સાહિત્ય પૂછી શકે ભાઈ.
બરાબર, પછી વૈશ્વિક સંસ્થાઓ એ પૂછી શકે. આવા બધા ટોપિક આપણે કરવા પડે સાહેબ. એટલે આ ખાલી એક સામાન્ય જ્ઞાન નથી સાહેબ, સમજો તમે, પણ આપણે એની ઉપર પ્રોપર દિશા ઉપર કામ કરવું પડશે.
હમ સામાન્ય જ્ઞાનમાં કેટલા બધા મુદ્દાઓ છે, હવે એની માટે પણ આપણે હમણાં ચર્ચા કરીએ.
હા હા
પેલા દેખી લઈએ તાર્કિકતામાં પારસભાઈ સામાન્ય ગણિત.
હા,
સામાન્ય ગણિતમાં આની પેલા જે ગણિત જે પીટી પરીક્ષામાં પૂછાણું, એલિમિનેશનમાં તમે બધા પાસ થયા, એમાં તમને જોયું તો ઓલા ત્રિકોણમિતિના સાઈન થીટા ને કોસ થીટા ભાઈ, અરે ભૂકા નીકળી ગયા.
પણ સાહેબ, પણ એમાં શું છે સાહેબ કે અત્યારે જે નવી પરીક્ષાઓ બધા જે નવી ટેક્સ્ટ બુકો છે એમાં દસમા ધોરણની અંદર ત્રિકોણમિતિનો સમાવેશ થાય છે.
હા હા
આજે પરીક્ષાનું લેવલ હોય, બરાબર છે, એ પ્રમાણે માની લો કે હવે જે અપડેટેડ થઈ ગયું બધું સાહેબ, એટલે એ મુજબના પ્રશ્નો હવેની પરીક્ષાઓમાં પૂછાવાના જ છે.
હા હા, અપડેટેડ મતલબ કે ગણિત અહીંયા છે એ પારસભાઈ એવું કહે છે કે ભાઈ ધોરણ દસ માંથી પીટી પરીક્ષામાં પૂછાણું, એટલે આપણે તો ટેક્સ્ટ બુક નો જ આમ તો રેફરન્સ લેવો પડે.
હા હા, આપણે પેલો સાહેબ ગમે એ પરીક્ષા હોય પેલો રેફરન્સ તો આપણી ટેક્સ્ટ બુક જ છે.
હા, આ વાસ્તવિકતા છે વરવી. હા
હા, નરી વાસ્તવિકતા એ કોઈ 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 પ્રકાશનનો કે કોઈની વાત નથી, પણ પેલી આપણું પેલું પ્રાયોરિટી ટેક્સ્ટ બુક રાખવી પડે, પછી તમે પ્રેક્ટિસ માટે કાંઈ પણ વાપરી શકો.
હા હા પ્રાયોરિટી ટેક્સ્ટ બુક રાખવી પડે. હા, પ્રેક્ટિસ તો છે.
હા
અને અહીંયા એક બીજો શબ્દ છે રીઝનિંગ.
હા સાહેબ, આમાં છે ને એ લોકો એવું લખેલું છે કે માત્ર તાર્કિકતા, બરાબર છે.
હા, તાર્કિકતા,
બીજું કે આની પહેલા પીટી પરીક્ષા હતી, બરાબર છે, એમાં માત્ર લખ્યું હતું ગણિત, બરાબર છે, પણ એ રિઝનિંગનો પ્રશ્ન પૂછાણો છે, બરાબર છે.
ગણિત, હા પૂછાય. હા
એટલે રિઝનિંગ નામનો સાહેબ આમ જુઓ ને તો કોમ્પિટિટિવ એક્ઝામથી જ આ વિષયનો સમાવેશ થતો હોય, બરાબર.
હમ હા
પાંચમા ધોરણમાં એક પરીક્ષા લેવાય, એમાં રિઝનિંગનો સમાવેશ થાય, પણ રિઝનિંગ છે ને સાહેબ એ વન ટાઈપ ઓફ ગણિતનો ભાગ જ છે, બરાબર છે.
હા હા ગણિતનો ભાગ છે.
એટલે ગણિત અને રિઝનિંગ બંને પૂછી શકે, એટલે તમારે એ જોવાનું રહે.
અને અહીંયા ભાષાકીય જ્ઞાનમાં ગુજરાતી, બધાયને આમાં મજાક લાગે કે ગુજરાતી તો સાહેબ આપણે થઈ જાય. સાહેબ સમાનાર્થી શબ્દને પૂછે એટલે ભૂકા કાઢી નાખે, વિરુદ્ધાર્થી શબ્દ, સંધિ પૂછી શકે, વ્યાકરણમાં છંદ પૂછી શકે, ભાઈ અલંકારે પૂછી શકે, કર્તણીનું કર્મણી, કર્મણીનો ભાવે પ્રયોગ પૂછે ને તો ભેગો ન થાય સાહેબ.
હા સાહેબ, ગુજરાતી કેવું છે કે આપણે જે રાજ્યમાં જેની પરીક્ષા દઈએ છે, બરાબર, આપણી માતૃભાષા છે સાહેબ, એટલે આ પરીક્ષાઓની અંદર ગુજરાતી વિષય ઉપર તો તમારે ફોકસ કરવું.
હું કેવું? હા હા
બીજું કે એ સ્કોરિંગ વિષય છે સાહેબ, જો તમે સો ટકા ધ્યાન આપો ને, સો ટકા હું થોડી મહેનત કરો, કારણ કે આપણા માટે એ ભાષા નવી નથી, બરાબર છે, તો તમને એમાં મેક્સિમમ માર્ક આવી શકે.
સ્કોરિંગ, હા હા પણ સાહેબ અહીંયા પારસભાઈ દસ માર્ક નો માની લ્યો ગુજરાતી પૂછો, આપણે એમ થાય કે દસ માં દસ લઈ લેવું, પણ વાસ્તવમાં દસ માં દસ નથી આવતા, આમાં પાંચ આવે ને ઓલા પાંચ ખોટા પડે એ માઇનસ કરતા જાય.
હા હા બરાબર,
માની લો કે શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછ્યો, રૂઢિપ્રયોગ પૂછ્યો, તો એ અડધા વિદ્યાર્થીઓના સમાનાર્થી કે વિરુદ્ધાર્થીમાં આપણને ખ્યાલ નથી આવતો.
હા
હું કેવું?
હા એ વાત સો ટકા છે, પણ સાહેબ કોન્સેપ્ટ વાઇઝ તમારે આમાં મહેનત તો કરવી જ પડે.
હા હા હવે આપણે ઈ દેખીએ કે જો હવે આ તમારા સિલેબસમાં જો એની લખ્યું છે એ રીતે કે સક્ષમતા, તાર્કિકતા, ભાષાકીય જ્ઞાન, એનો મતલબ કે ભાઈ અહીંયા જે આ સિલેબસ છે આ પ્રિલિમ પરીક્ષાનો જ સિલેબસ છે, સેમ ટુ સેમ.
હા
પણ હવે સાહેબ ઘણા લોકો એવું કહે છે, વિદ્યાર્થીઓ કમેન્ટ કરશે કે સાહેબ આમાંથી કેવી રીતે અમારે તૈયારી કરવી ને ક્યાં જવું, સામાન્ય જ્ઞાન તો વિશાળ છે.
હા હા હા
આના માટે પારસભાઈ હું કેવું તમારું કે શું કરવું જોઈએ સ્ટુડન્ટોને?
સાહેબ, મારી તમને અહીંયાથી એક એવી વાત છે કે સામાન્ય જ્ઞાન માટે પહેલા તમારી પાસે બેઝિક ફેક્ટ ડેટા હોવા જોઈએ, બરાબર છે.
હા બરાબર. એટલે અહીંયા હું તોય લખતો જાઉં કે ફેક્ટ ડેટા, આ ફેક્ટ ડેટા એટલે કરંટના.
હા એટલે હા એટલે સામાન્ય વાત છે સાહેબ કે તમને એવો પ્રશ્ન પૂછાઈ જાય કે ગુજરાતમાં હાલ કેટલા જિલ્લા છે,
હા હા સામાન્ય પ્રશ્ન હે ભાઈ, ગુજરાતમાં કેટલા જિલ્લા હે?
કારણ કે પેપર કદાચ હેલું નીકળે તો આવો પ્રશ્ન પૂછાઈ જાય.
હા, એમાંય પૂછે ને સ્થાપના સમયે તાલુકા કેટલા હતા?
સાહેબ સાહેબ જીપીએસસી જેવી પરીક્ષા જો આવો પ્રશ્ન પૂછતી હોય કે ગુજરાતનું આશરે ક્ષેત્રફળ કેટલું છે, એક લાખ, બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, બરાબર.
હા આશરે, હા હા
જ્યારે તમે ક્લાસ વન ટુ ની પરીક્ષા દો તોય આવો પ્રશ્ન પૂછાય, તો આમાં તો પૂછાય એવું કઈ જરૂરી નથી, બરાબર?
જરૂરી નથી.
તો સાહેબ એના માટે મારા મત મુજબ કે તમે નવનીત જનરલ નોલેજ, બરાબર છે,
દેખી લેજો એકવાર કે ભાઈ નવનીત જનરલ નોલેજ એટલા માટે સજેશન એમ નહીં પણ એટલે આપીએ છે કે આમાં ઇતિહાસ બેઝિક છે, ભૂગોળો બેઝિક છે, હે ને, વારસો બેઝિક છે,
વારસો છે સાહેબ, પછી સ્પોર્ટ્સ છે,
રમત જગત છે, એમાંથી રમત જગત કરી રહ્યો તોય તમને માર્ક મળે.
હા ઘણા બધા માર્ક્સ મળે સાહેબ.
હા હા
તમે જેટલા અત્યાર સુધીના પેપરો લેવાના હમણાં હમણાં કોર્ટના, બરાબર, તમે વ્યવસ્થિત એનો સ્પોર્ટ્સનો પોર્શન જો ને તો તમને એમાંથી પ્રશ્નો મળશે મળશે, બરાબર છે.
હા હમણાં મળશે સો ટકા. નહીં જોયા એનાલાઇસિસ કર્યું
પછી તમે સાહિત્ય છે તો સાહિત્યમાંય મળશે તમને, બરાબર છે.
સો ટકા.
એટલે નવનીત જીકે છે ને સાહેબ, એ એની ઉપર એમને ફોકસ રાખવું જોઈએ.
હમ
નવી પરીક્ષા પદ્ધતિ મુજબ આપણે ઘણું બધું કરીએ, જીસીઈઆરટી, એનસીઈઆરટી, પણ સાહેબ મારા મત મુજબ આ એને થોડી પાયાની વાત છે, પણ પાયો તો આપણે મજબૂત જ હોવો જોઈએ ને, સમજો તમે.
હા હા એલિમિનેશન ટેસ્ટ પાસ થયા છો તમે.
હા હા, એટલે પાયો તો મજબૂત કરવો જ પડે,
હા, તમે પ્રિલિમ પરીક્ષા પાસ થયા હતા. અમુક લોકો એમ કહે કે હું પાસ થઈ ગયો, <laughs> એટલે એવું ન થાય હો, જોજો. નવનીત જનરલ નોલેજ જો ટાઈમ હોય તો પારસભાઈ કીધું કે ભાઈ ટાઈમ હોય તો જીસીઈઆરટી છ થી બાર ની ટાઈમ મળે તો કરવાની કરવાની છે આમાં.
એ તો કરવાની જ છે ને સાહેબ. ટેક્સ્ટ બુક તો આપણે જો જે છોકરાઓ, જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં પાસ થયા ને સાહેબ, એ બધી પરીક્ષા દેતા હોય, બરાબર છે.
હા ભાઈ, હા હમ સો ટકા.
એટલે એને આજ નહીં તો કાલ માની લો constable દેતા હશે, પીએસઆઈ દેતા હશે, હા બરાબર, પછી સીસી દેવાના હશે, બરાબર.
હા, આમાં ઘણા constable પીએસઆઈ ભવિષ્ય છે આમાં. હા ને, હા
હમણાં આપણા Hasmukh patel સાહેબ નવું જીપીએસસી નું કેલેન્ડર મૂકશે તો જીપીએસસી દેવાના હશે, તો ટેક્સ્ટ બુક તો કરવાની જ છે સાહેબ, સમજો.
કેલેન્ડર જીસીઈઆરટી આમે છ થી બાર ની કરી લેવાની, હે ને.
હા
અને બીજું સામાન્ય જ્ઞાન ની અંદર નવની જનરલ નોલેજ. હા, બીજા આમાં ફેક્ટ ડેટા પણ પૂછી લે.
હા
હવે આ તો આમાં સામાન્ય જ્ઞાનમાં કરંટ આધારિત પણ ફેક્ટ ડેટા આવે, અને એનો મતલબ કે અહીંયા બંધારણ ને ઇતિહાસ ને ભૂગોળ ને આ બધા વિષયો એક હારે સંલગ્ન થઈ જાય કે નહીં?
હા, આવે ને સાહેબ, હા થઈ જાય સાહેબ.
હા, એ બંધારણ, ઇતિહાસ, ભૂગોળ આ બધા આવી જાય. તો સાહેબ આમાં કેટલી વાર લાગે? દુનિયાની વાર લાગે. પણ મેં શું કીધું અને પારસભાઈ પેલા શું કીધું કે નવનીત જનરલ નોલેજમાં બેઝિક વાત તમામ આવી ચુકી છે.
અને સાહેબ બીજી એક વાત મને અત્યારે જ યાદ આવી કે આ પરીક્ષા લેવાનું એનટીએ,
હા હા એનટીએ. હા, આ પરીક્ષા કોણ લેવાનું છે?
બરાબર
એનટીએ.
બરાબર છે.
હા,
હવે સાહેબ એનટીએ પરીક્ષા લે છે એટલે ભારતભરની ઘણી બધી પરીક્ષાઓ લે છે, હા બરાબર છે, હા બરાબર.
આ ભારતમાં ઘણી બધી, આ રાષ્ટ્રીય કક્ષાની બધી. હા
એટલે તમારે gujarat તો કરવાનું, gujarat ની પરીક્ષા, પણ ભારત ઉપર વધારે ફોકસ કરવાનું.
હા હા
જૂના પેપરો જોવો ને હમણાંના, તો તમને ખબર પડશે કે ભારતના પ્રશ્નોને વધારે પૂછેલા હે.
હા હા સૌથી વધારે વસ્તી વાળું રાજ્ય અને વિસ્તાર વાળું રાજ્ય અને હે ને ભારત.
હા હા હા, બધું પૂછેલું છે, એટલે ભારત કરવાનું થાય
ઈ ભારત જ સાહેબ આમાં છે, આમાં છે સામાન્ય માહિતી છે, વિશ્વ છે, સામાન્ય માહિતી તો તમને આપી, એના સામાન્ય જ્ઞાન જ કહી દીધું ને.
છે છે એમાં સાહેબ વિશ્વ છે, હા બરાબર,
હા, એટલે અહીંયા સામાન્ય જ્ઞાન બાબતે આ દેખી લેજો એકવાર, મતલબ કે અહીંયા નવની જનરલ નોલેજ એકવાર વાંચજો. ટાઈમ મળે તો આ જીસીઈઆરટી તો આખી કરવાની જ છે, સમય મળે તો બીજું કરવા જવાનું, ઠીક છે. બીજું સાહેબ પારસભાઈ અહીંયા રમત ગમત કીધું.
હા
હવે રમત ગમતના આપણે જે પીટી પરીક્ષામાં જોઈ ગયા તો એમાં ઓલા ખાડાના માપ પૂછ્યા, એટલે એ તો આવા ખાડાના માપ તો આપણે કોઈ ઠેકવા તો ગયા હોય નહીં, હે ને.
હા હા સાહેબ બરાબર છે.
<laughs>
તો આ રમત ગમત છે એ હવે ક્યાંથી કરવું?
સાહેબ જો રમત ગમત માટે નવનીત જીકેમાં તો આપેલું જ છે, એટલે
હા, નવનીત જીકે માં તો છે જ, એટલે કે સામાન્ય બાબત અહીંથી તો કરવાની જ છે, એ ફાઇનલ.
હા બરાબર છે. પણ બીજા મુદ્દાની અંદર તમે આઠમા ધોરણથી લઈને બારમા ધોરણ સુધી યોગ અને શિક્ષણની બુક આવે.
હા, એટલે કે જીસીઈઆરટી ની અહીંયા જીસીઈઆરટી સાહેબ ધોરણ આઠ થી લઈ અને ધોરણ બાર સુધીની જે બુક્સ આવે છે શારીરિક શિક્ષણ, યોગ અને શિક્ષણ, આ બાબતે એકવાર તમે આને જોવાની છે આખી ધોરણ આઠ થી લઈ અને બાર સુધી.
હા, બાર શિક્ષણ. હા હા. અને સાહેબ એમાં એમાં પ્રોપર આખા આખા રમતો છે, બરાબર છે, એના એના ચેપ્ટર જ આપેલા છે, બરાબર છે.
હા, તમામે તમામ રમતના, હા, કબડ્ડીની રમત હોય તો કબડ્ડીના ચેપ્ટર આખા.
હા, રમતના ચેપ્ટર જ આપેલા છે. હા હા, એટલે એ ચેપ્ટર આપેલા છે, એનાથી આપણો કન્સેપ્ટ ક્લિયર થઈ જાય, બરાબર છે.
હા હા
એટલે મારા મત મુજબ રમત ગમતમાં એ જોવાનું, સાથે સાથે રમત ગમતનું કરંટ અફેર એ પૂછાય સાહેબ.
હા, એટલે કરંટમાં છેલ્લા છ સાત મહિનામાં જે પણ ઘટનાઓ થઈ સો ટકા.
હા, એ સો ટકા જાણવી પડે. અને એમાં શું છે સાહેબ, એના માટે આપણે જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન છે સાહેબ, એમાં આપણે રોજ ન્યૂઝપેપરના કટિંગ મૂકીએ છીએ, ટેલિગ્રામમાં મૂકીએ છીએ, એપ્લિકેશનમાં મૂકીએ છીએ, બરાબર.
હા હા, ટેલિગ્રામમાં પણ આપણે મૂકીએ છીએ. હા, બધામાં મૂકીએ છીએ.
એમાં રોજે રોજના કટિંગ્સ છે, એ તમારે જોઈને તમારી બુક સ્પોર્ટ્સનું જે ખાસ ખાસ બાબતો લાગે, હા
હા, સ્પોર્ટ્સ નો આપણે એક આખું પેજ ઓલામાં ઇન્ક્લુડ મૂકીએ છીએ ભાઈ, ગમે એટલું ઝૂમિંગ કરશો ઝૂમ થશે.
હા જોઈ શકાશે.
તમે એવું હોય ને તો અત્યારે જય કરિયર ઓનલાઈન છે ને ટેલિગ્રામ ચેનલ, એમાં જઈ લેજો, કારણ કે અમે ડેલીના ન્યૂઝપેપરના કટિંગ છે ને એ આપણે એમાં મૂકીએ છીએ.
હા, મૂકીએ જ છીએ સાહેબ.
હા, એટલે અહીંયા ધોરણ આઠ થી લઈ અને બાર સુધીની શારીરિક અને શિક્ષણ છે એ બુક્સ ન હોય તો તમને ગમે અહીંયાથી મળી જાય, ઓનલાઈન પણ પ્રાપ્ત થાય ભાઈ.
હા, મળી જાય. ઓનલાઈન તમે ગૂગલ ઉપર સર્ચ કરો તો એ મળી જાય છે, બરાબર છે.
આપણે એપ્લિકેશનમાં પણ લગભગ મૂકી છે જય કરિયર ઓનલાઈન.
આ એપ્લિકેશનમાં પણ અમે મૂકીએ છીએ.
હા, ઓનલાઈન એપ્લિકેશનમાં પણ મુકાઈ જાય ભાઈ.
હા
એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં તો કઈ છે નહીં ભાઈ ચાર્જ હો.
હા, એમાં એમાં તમારે માત્ર એવું કરવાનું છે, ફ્રી મટીરિયલમાં જવાનું છે, એટલે તમને ત્યાંથી ન્યૂઝપેપરના કટિંગ્સ મળશે અને આ ટેક્સ્ટ બુક મળી શકશે.
હા હા હા, ટેક્સ્ટ બુક આપણે મુકાઈ દઈશું ભાઈ.
હા
એટલે ધોરણ આઠ થી બાર ની શારીરિક શિક્ષણ કરવી, રોજ બરોજના ઘટનાઓ, હમણાં રમતમાં કઈ પણ થયું હોય, માની લો કે ટેસ્ટ મેચ અત્યારે હાલે છે ઓસ્ટ્રેલિયા, તો એ વિષયની તમારે ક્યાં ગ્રાઉન્ડ ઉપર હાલે છે આ બધું કરવાનું.
હા,
ખેલાડીઓની સંખ્યા અહીંયા પૂછી લે, કંઈ પણ પૂછી લે ભાઈ. પેલો ખેલાડી, અચ્છા આમાં રમતવીરોના સાહેબ એવોર્ડના પ્રશ્નો પણ નીકળે ને, અર્જુન એવોર્ડ છે, એકલવ્ય એવોર્ડ છે.
એ તો સાહેબ નીકળે જ ને બધા એવોર્ડ છે, ક્યાં રમાય છે, બરાબર.
હા, અને આના માટે સાહેબ જૂના પેપરો કોઈ જોવા પણ હોય એવું કઈ ખરું?
જૂના પેપરો કોર્ટના દરેક જોવાના થાય, એટલે આપણને ખ્યાલ આવે કે આવા આવા ક્વેશ્ચન પૂછાય છે,
હા, હમ હવે તમને હું તમને ખાલી માની લો કે એક પ્રશ્ન પૂછું, ભૂતકાળમાં પરેશભાઈ આમાં એવોર્ડ માટે એવો પ્રશ્ન પૂછાણો કે અર્જુન એવોર્ડ વિજેતા પેલી રમતવીર કોણ, પેલો ક્રિકેટર કોણ, આવા પ્રશ્નો આવે છે.
બરાબર.
એટલે ઈ તૈયારી સાથે જૂના પેપર પણ એકવાર ચેક કરી લેવા કોર્ટના, ઠીક છે.
જોઈ લેવાના. હા
હવે પરેશભાઈ અહીંયા વાત છે કોમ્પ્યુટર, તો એનો મતલબ એવો છે કે પીટી પરીક્ષા ગઈ એમાં કોમ્પ્યુટરનો લેવલ ઈઝી હતું, મને એવું લાગ્યું.
હા હા, બરાબર છે
હા, હવે મેથ્સમાં કેવું રહે?
સાહેબ. એમાં એવું છે, તમે પીટી પરીક્ષા બેલીફનું પેપર જોયું હોય, બરાબર, પણ તમે એની સાથે સાથે સ્ટેનોગ્રાફરની પરીક્ષા લેવાની, બરાબર છે.
હા, બેલીફ નું, હા, સ્ટેનોની પણ લેવાની હતી ભેગી,
પછી ડીવાયએસઓમાં જોવો, બરાબર.
ડીવાયએસઓ. હા
આ બધાની અંદર તમે જુઓ ને સાહેબ, તો કોમ્પ્યુટરનું લેવલ ફૂલ અપડેટ આવી ગયું.
હા
જે માની લો કે આપણે જૂની બુકો વાંચીએ ને એનાથી આપણો બેઝ તૈયાર થઈ જાય, બરાબર છે.
હા
પણ એના માટે સાહેબ છે ને હવે જે નવું થ્રી સિક્સટી છે એમએસ ઓફિસ, બરાબર છે, એના ક્વેશ્ચન એની અંદર વધારે પૂછાણા છે.
હા, એમએસ ઓફિસ થ્રી સિક્સટી એના ક્વેશ્ચન વધારે હતા.
હા, એના ક્વેશ્ચન વધારે પૂછાણા. અને એના માટે સાહેબ આપણે પીવાયક્યુ આ સ્ટેનોગ્રાફરમાં એનો વિડીયો આપણે યુટ્યુબમાં મૂકેલો છે.
હા, એનો વિડીયો છે ને આપણા યુટ્યુબમાં કોમ્પ્યુટરના પીવાયક્યુ નો વિડીયો છે ઓલરેડી, એ દેખી લેજો એકવાર.
હા, અને ટૂંક સમયમાં આપણે પાછા આના કોમ્પ્યુટરના વિડીયો મૂકવાના છે, આપણે
કોમ્પ્યુટરના વિડીયો યુટ્યુબમાં આવશે જ.
આવશે જ. હા, અને અત્યારે છે જ એટલા, એ પેલા જોઈ લેવા.
હા, ત્રણ વિડીયો છે, મને ખબર છે, આપણે ત્રણ વિડીયો છે ગૌરવ સરના, એ એકવાર દેખી લેજો એટલે તમને ખ્યાલ આવે કે કોમ્પ્યુટરના લેટેસ્ટ સવાલ કેવા આવે કેવા આવે છે.
હા હા, લેટેસ્ટ ક્વેશ્ચન કેવા આવે છે, બરાબર છે.
અને બાકી તમે કોમ્પ્યુટરમાં ઓલા જે આપણે બેઝિક કરીએ છીએ એ તો આવડતા જ હોય, એ તો પીટીમાં પૂછાઈ ગયા ઓલરેડી.
એ તો એ તો કરવાના જ છે સાહેબ, એ તો કરવાના જ.
હા, અને અહીંયા એક દોસ્તો શબ્દો છે વર્તમાન પ્રવાહ, એટલે કે તાજેતરની બનેલી તમામ ઘટનાઓ પેલા જ આપણે ચર્ચા કરી ગયા.
એની આપણે પહેલા જ સાહેબ ચર્ચા કરી દીધી.
બીજું અહીંયા સામાન્ય ગણિત અને રીઝનિંગ. પારસભાઈ, આમાં શું કહેવાનું છે?
હા
હવે આમાં કેવું લેવલ જાય છે?
સાહેબ, તમે લેવલની વાત કરીએ તો જ્યારે બેલીફની પરીક્ષા લેવાની એમાં આ ત્રિકોણમિતિના એના પ્રશ્ન હતા, બરાબર છે.
હા, ત્રિકોણમિતિના પ્રશ્નો હતા, સાઈન થીટા, કોસ થીટા. હા, રીઝનિંગ નો.
રિઝનિંગનો એકાદો પ્રશ્ન હતો, પણ હવે બધી હવે પરીક્ષાની અંદર થોડું બધું વધારે આવવાની શક્યતા છે.
હા
બીજું સાહેબ, આની અંદર આપણે બુક કોઈ સજેસ્ટ ના કરી શકીએ.
હા, કોઈ બુક.
બુક છે ને, બુક એ તમારે પ્રેક્ટિસ માટે છે, ખાસ વાત, બરાબર છે.
હા હા
પણ એક વખત આપણે શીખવું તો પડશે. મેથ્સ અને રિઝનિંગ સાહેબ અત્યારનો એવો હોટ ફેવરિટ ટોપિક છે કે તમે કોઈ પણ પરીક્ષા દેવા જાઓ હવે, બરાબર, constable દેવા જાય છે કોઈ, તો એને સાઠ માર્કનું પૂછાશે, પીએસઆઈ દેવા જાય તો એને સો માર્કનું પૂછાશે, બરાબર છે.
હા, હમ, સાઠ માર્ક, સો માર્ક નું મેથ્સ છે ભાઈ.
હવે તમે માની લો કે જીપીએસસી વન ટુ દો તો એમાં પચાસ માર્કનું હોય, એસટીઆઈ દેવાના હોય તો એમાં પચીસ માર્કનું હોય, બરાબર છે.
હા હા,
અને બીજું આ મુદ્દાને સાહેબ શીખવો પડે અને આવડતો બધાયને હોય સાહેબ.
શીખવો જ પડે.
આ હું તમને બહુ ફેક્ટ વાત કહું છું, કારણ કે બધાને ખબર છે પાંચ વત્તા પાંચ દસ જ થાય, બરાબર છે.
હા,
પણ આપણે એમ નથી કરવાનું, એના માટે એક ટેકનિક હોય છે અલગ અલગ શોર્ટકટ્સ ને, બરાબર, આને કેમ ફટાફટ આનો જવાબ દેવો.
શોર્ટકટ ના આન તેને. આપણે સાહેબ અત્યારે એપ્લિકેશનમાં ભેડા સાહેબે છે એ આખું ગણિત અને રીઝનિંગ આખા કોર્સની અંદર જબરદસ્ત આપ્યું.
હા હા, મેથ્સ અને રિઝનિંગનો આખો કોર્સ જ છે સાહેબ આપણી.
હા, આખો કોર્સ છે. અને હા
અને બીજું સાહેબ, એ કોર્સની ખાસિયત શું છે ખબર છે?
હા
એ બેઝિક લેવલથી શરૂ થાય અને અપર લેવલ સુધી થાય.
હા, માની લો કે હાવ પહેલી વખત ભણતો હોય ને તો એને ચીન ટપક ડમડમ થતું હોય ને તો વાંધો ના આવે ભાઈ, હે ને?
હા હા હા, બરાબર.
પહેલી વખતમાં કદાચ સરવાળા બાદબાકીથી ખબર ના પડતી હોય તો ત્યાંથી લેવલ થી આ છેક એડવાન્સ લેવલ સુધી લઈ ગયા, કોઈ ટેન્શન લીધા જેવું નથી એ.
અને સાહેબ હજી એમાં એ જે કોર્સિસ છે એમાં આપણે પીવાયક્યુ નાખીએ છીએ.
હા હા,
હા હા આ ટેસ્ટ સિરીઝ પણ આપણે અલગથી છે એની અંદર.
પીવાયક્યુ હશે, પછી ટેસ્ટ સિરીઝ પણ આપણે આપી છે. હા, અલગથી નવસો પ્લસ પ્રશ્નો છે સાહેબ એમાં.
હા હા, નવસો પ્લસ પ્રશ્ન.
અને અહીંયા ભાષાકીય જ્ઞાનમાં દોસ્તો ગુજરાતી છે.
હા
હવે ગુજરાતીમાં તો મેં તમને વાત કરી કે ગુજરાતીમાં ભાઈ તમને શબ્દ સમૂહ પણ પૂછે, તમને વિરોધાર્થી શબ્દ પણ પૂછે. એટલે અહીંયા સાહેબ પારસભાઈ એટલું એક નક્કી છે કે અહીંયા સમાનાર્થી શબ્દ આ બધુંય તમારે ક્યાંથી ભાષાકીય જ્ઞાનમાં જો વ્યાકરણ આવે પારસભાઈ તો તો છંદ તો તમને એમને મેં બધા જે કરીને બેઠા છે એના છંદ તો એમને મેં આવડવાનો. પૃથ્વી છંદનું બંધારણ સૂત્ર તો તમને ખબર હોય, જસે જસે અલગ, શાર્દુલ વિક્રીડિતનું બંધારણ સૂત્ર ખબર હોય, હે ને? અલંકાર હોય તો અલંકાર તો તમને પીટીમાં પૂછ્યો હતો. એટલે આ બધાય તો ઈ તો વ્યાકરણના ટોપિક તો કેવા હે કે ચેન્જ નથી થતા. હવે એને તમારે માર્ક ડાઉન કરાવવા છે તો એ આમાંથી કરાવશે.
હા,
આના માટે દોસ્તો એકવાર જીસીઈઆરટી ધોરણ છે એ છ થી લઈ અને બાર સુધીની ટિપ્પણી ખાસ કરવી.
સો ટકા સાહેબ, છ થી લઈને બાર સુધીની ટિપ્પણી તો ખાસ કરવી પડશે.
હું કેવું સાહેબ તમારું? હા
અને સાહેબ સાથે સાથે ગુજરાતી છે ને જે, બરાબર છે, એ વિષયની અંદર આપણે માર્ક ખેંચવા માટે ઘણા બધા આપણા કન્સેપ્ટ એ ક્લિયર હોવા જોઈએ અલંકારના, બરાબર છે.
હા હા, સો ટકા અલંકારના છે,
પછી માની લો કે સમાસ છે, જોડણી છે, બરાબર છે.
સમાસ, જોડણી, હા, નિપાત,
પછી આ નિપાત છે, કૃદંત છે, નિપાતના પ્રશ્નો વધારે પૂછાણા હતા સાહેબ, બરાબર.
નિપાતના, હા, એ તો માં આપણે એમ થાય કે તો એટલે તો માં નિપાત જ નથી, ઘણા છે લટકણિયા રૂપ નિપાત ને કેટલા બધા છે.
હા,
હા
એટલે એ પણ કરવું પડે સાહેબ. અને એના માટે આપણે છે ને સાહેબ, આપણે બેલીફ માટેનો એક સ્પેશિયલ કોર્સ રાખીએ, એમાં સામાન્ય જ્ઞાન નહીં હોય.
હા ભાઈ, ટૂંક સમયમાં બેલીફ માટેનો સ્પેશિયલ કોર્સ આવશે દોસ્તો. એમાં આ સામાન્ય જ્ઞાન એટલે માટે નહીં હોય કારણ કે સામાન્ય જ્ઞાનથી નક્કી તો નથી થતું ને પારસભાઈ કે આમાંથી આ એટલું જ આવશે એમ.
હા હા,
એટલે આપણે એમાં ગુજરાતી છે, ગણિત રીઝનિંગ હશે, કોમ્પ્યુટર હશે, આટલા ચાર સબ્જેક્ટ આપણે બેલીફના મુખ્ય પરીક્ષાના કોર્સમાં હશે, હે ને?
અને કોમ્પ્યુટર હશે, બરાબર, ઈ સો ટકા. અને સાહેબ આ ગુજરાતી છે ને, આપણે જે વિડીયો છે ને ગુજરાતીના, એ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા જોશી સાહેબ.
હા, એલવી જોશી સાહેબ.
હા, બરાબર.
હા
આપણે બધા કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરીએ છીએ એટલે આપણે રાષ્ટ્રપતિનું મહત્વ સમજતા જ હોય.
હા, રાષ્ટ્રપતિનું મહત્વ ને એના દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો.
હા, શ્રેષ્ઠ શિક્ષકનો.
હવે એ શિક્ષક છે એના આખો વિડીયો કોર્સ હોય એટલે હવે તમે સમજી શકો, એની બુક પણ છે સાહેબ આખી.
હા હા,
હા, અને આ બાબતે તમારે કંઈ પણ માની લો કે ક્વેરી છે તો ચોરાણું જીરો ત્યાસી પાસઠ વીસ સાત છે, આના ઉપર તમારે ફોન કરવો સાહેબ. એની ટાઈમ તમારો ફોન ઉપર છે, ઠીક છે. રાતે ન કરતા કે રાતે બે વાગે સાહેબ ફોન કરીએ, હા,
કે વિડીયોમાં કીધું ને એમ.
એટલે અહીંયા આ બાબતે ફોન કરો. બીજું કે અહીંયા માની લો કે તમે કાંઈ પણ નથી કરતા તો ગુજરાતીમાં અમે ઓલરેડી વાત કરી દીધી છ થી બાર ની તમારે ટિપ્પણી કરવી, શબ્દ સમૂહ પણ એમાં આપેલા છે.
હા
બીજું કે સાહેબ છ થી બાર ના મેં એ પણ જોયું કે આ ટેક્સ્ટ બુકો છે એની ઉપર એકમ આપેલા છે વ્યાકરણના, વ્યાકરણના એકમો છે ને એ પણ ખાસ કરવા, કારણ કે એમાંથી બેઠા ઉદાહરણ પૂછે છે ભાઈ, હે ને?
હા, બરાબર, સો ટકા સાહેબ. અને આ બીજું રૂઢિપ્રયોગની વાત કરીએ સાહેબ, તો તમારો વિડીયો પણ છે
હા, મારો મારો જ વિડીયો છે રૂઢિપ્રયોગનો, તમે દેખી લેજો. એમાં છ થી દસ નો, હા, ત્રણ કલાક જેટલા રૂઢિપ્રયોગ બધા આપ્યા.
ત્રણ કલાક જેટલો.
એમાં તમારે શું કરવું જોઈએ સાહેબ? બધા રૂઢિપ્રયોગ જોવાના. તમારે સામાન્ય રૂઢિપ્રયોગ આવડતા હોય તો એ તો જોવાના જ નથી.
અને હા,
હા, અઘરા લાગતા હોય તો એ તમારે લખતા જવાના, નોટિંગ કરી લેવાનું ભાઈ.
નોટિંગ કરી લેવાનું સાહેબ.
હા
અને સાહેબ એ સિસ્ટમ એ જ છે સિસ્ટમ કે જે આવડે છે એને જ જોયા રાખવાનું, જે નથી આવડતું એ લખીને તૈયાર કરો.
હા હા હા
વિદ્યાર્થીઓ ઘણીવાર કેવું કરતા હોય કે આવડે છે એ જ કર્યા રાખે.
હા, ઈ એને મજા આવે એક ને એક કરવાની.
હા, બરાબર છે. એટલે આપણે ટૂંકમાં આ કાળમાંથી નીકળ્યા એટલે આપણને ખબર હોય કે આપણને ઘણીવાર વિષયો આવડતા હોય એટલે એ કરતા હોય.
હા, સો ટકા. હા, એટલે વિદ્યાર્થી મિત્રો, સિલેબસ આવો ને આવો રહેવાનો છે.
હું
કદાચ બની પણ એવું શકે સાહેબ કે બની શકે કે આમાં એ લોકો ચેન્જીસ કરી શકે કે ન કરી શકે.
હા સાહેબ, જો સરકારી ભરતીઓની અંદર આપણે જોઈએ જ છે કે ઘણા બધા અપડેટો આવતા હોય છે.
હા હા,
હા હા બરાબર.
છેલ્લે અપડેટ ન આપ્યું આની કે ભાઈ વર્ણાત્મક વર્ણાત્મક છે એની જગ્યાએ શું રહે, તો કે હેતુલક્ષી રહે, કહી દીધું ડાયરેક્ટ.
હા, પણ અત્યારે સાહેબ આ મુજબ તૈયારી ચાલુ કરી દેવી પડે.
હા સાહેબ, ઈ એમ કે છે આ લોકો હજી રાહ જોહે અને ભવ્ય કાર્યક્રમ કરશે અહીંયા, પછી આમ સ્વાગત કરશે, એવું બધી ભાઈ કરવાનું નથી.
હા
જાન્યુઆરીમાં લઈ લે ખબર નહીં પડે ને સાહેબ.
સાહેબ, જો પરીક્ષા તો ગમે ત્યારે આવે, એટલે આપણે માની લ્યો કે જેદીથી પ્રિલિમ પરીક્ષા દઈને આવ્યા અને આપણને ખબર હતી કે મારે પચાસ ટકાથી વધારે માર્ક થાય છે કે મને પિસ્તાલીસ ટકાથી વધારે માર્ક થાય છે, તો તમારી તો બીજી દિવસથી તૈયારીઓ ચાલુ જ કરી દેવાની છે.
હા, ગમે ત્યારે આવે. હા હા હા, પેલું યુદ્ધ સાહેબ મગજમાં થાય પછી બહાર રમાય. એટલે પેલું યુદ્ધ અહીંથી તમે શરૂ કરી જ દેજો, પછી બહાર રમવાનું જ છે હો.
બરાબર.
હા, પેલું યુદ્ધ બરોબર. અને આ સિલેબસ અત્યારે આમ નામ રહે. માની લો કે વધુ અપડેટ આવશે તો તમને ટેલિગ્રામમાં Jay career online છે એમાં તમને બધું બતાવવામાં આવશે.
નવું અપડેટ કાંઈ પણ આવશે તો અમે પાછા આવશું.
હા હા, પાછા આવીશું ભાઈ, નવા અપડેટમાં અમે પાછા આવીશું, બરોબર.
બરાબર છે, બરાબર. હા,
બાકી તમારી ક્વેરી હોય તો મેં નંબર આપ્યા છે. બીજું આ જ સિલેબસ છે, લાગી પડજો, રાહ ન જોતા. એ કે સાહેબ તમે પાછા વિડીયો મૂકશો ને તો અહીંયા પાછા જોવા આવીશું, પછી અમે જોવું, એવું ન કરતા. હે ને,
અત્યારે ચાલુ જ કરી દેવાનું છે સાહેબ.
ચાલુ કરી દેજો, બરાબર. અને પાછી કઈ પણ અપડેટ હશે તો અમે પારસભાઈ અમે છે એ પાછા ફરીથી અહીંયા આવશું. અને તમારી કોઈ પણ ક્વેરી હોય, માની લો કે કોર્સની વાત અલગ છે પારસભાઈ, પણ કાંઈ પણ આમાં અસમંજસતા તમને હોય તો મેં તમને નંબર આપ્યા, પારસભાઈ અરે ડાયરેક્ટ તમે વાત કરી શકો.
હા, વાત કરી શકશો.
counselling અમારે એકેડેમી છે, એનું નામ ઓફલાઈનમાં Jay career and counselling centre છે.
counselling centre છે.
એટલે અમે એમને પણ ફ્રીમાં અમે હે ને માહિતી તો આપશું જ ભાઈ, બરાબર. ઓકે ઓકે, તો આપણે અહીંયા વિડીયોને રાખીએ છીએ.
હા સાહેબ, ફરીથી પાછા મળશું સાહેબ.
ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજી ચર્ચા ફરીથી મળશું. સાયોનારા, આવજો.
Bye bye.